Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
નમસ્કાર, Saurashtra Vision Newsમાં હું એન્કર દેવ્યાની આપનું સ્વાગત કરું છું. ચાલો જોઈએ આજના સમાચાર.
જેતપુર ગાલોરીયા નદીમાંથી બાળકનો મૃતદેહ મળ્યો. અંદાજિત એકથી દોઢ મહિનાના બાળકનો મૃતદેહ હોવાનું અનુમાન. ગાલોરીયા નદીમાંથી બાળકના મૃતદેહને સ્થાનિક તરવૈયા દ્વારા બહાર કાઢ્યું. નદીમાંથી મળેલ બાળકને કોઈ કુદરતી મોત થતા નદીમાં નાખી ગયું કે પછી કોઈ દ્વારા તરહોડાયું તે તપાસનો વિષય છે. જેતપુર તાલુકા પોલીસે ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી છે. Report Suresh Bhaliya, reporter, Jetpur.
જીવનને સારું અને ભવ્ય જીવવા માટે ફક્ત રૂપિયાની જરૂર નથી. જો તમારી અંદર કલા અને કૌશલ્ય હશે તો તમે બધું જ મળી જશે. આવા સદવિચાર સાથે બધા સ્વસ્થ રહો, સુરક્ષિત રહો. તેમજ તમારા શહેરના સમાચારો તથા તમારા બિઝનેસની જાહેરાત આ ન્યૂઝ ચેનલ પર મૂકવા માટે સ્ક્રીન પર બતાવેલ નંબર પર સંપર્ક કરી શકો છો. તેમજ આ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા સમાચારો તમારા સુધી ઝડપથી પહોંચી શકે. હવે સમય થયો છે વિદાયનો. નવા સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.